ભરૂચના પૂર્વ પતિ વિસ્તારમાં આવેલ તવડા ગામ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા બલરામ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ હતી ભગવાન શ્રી કૃષ્ણના મોટાભાઈ બલરામ જયંતિ પર્વ નિમિત્તે કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે આ દિવસને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે ત્યારે ભરૂચ શહેરના પૂર્વ પતિ વિસ્તારમાં આવેલ તવડા ગામ ખાતે ભારતીય કિસાન સંઘ દ્વારા બલરામ જયંતિ નિમિત્તે યજ્ઞ સહિત પૂજન અર્ચન થકી આજે સાંજે છ કલાકે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં પર્યાવરણની વૈશ્વિક સમસ્યા સહિત કલ્યાણ હેતુસર તમામ ઉપસ્થિતોએ વિશેષ દિનની ઉજવણી નિમિત્તે વૃક્ષારોપણનો સંકલ્પ લીધો હતો આ પ્રસંગે ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ ભીખુભાઈ પટેલ તેમજ આમંત્રિત મહેમાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા ભીખુભાઈ પટેલ નવા ટબરા રહેવાનું ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખની જવાબદારી આજે ખેડૂતોના આરાધ્ય દેવ એવા બલરામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે ભારતીય કિશાસન દ્વારા સમગ્ર ગુજરાત ને ભારતની અંદર આજે યજ્ઞનું આયોજન કરેલ છે એ નિમિત્તે ભરૂચ જિલ્લામાં પણ અમે આજે આ યજ્ઞનો કાર્યક્રમ રાખેલ છે એને પાછળનો એક હેતુ છે કે સમગ્ર વિશ્વની અંદર આજે જે સમસ્યા માનવ સર્જિત છે એ એને એ કરવા માટેનું જે માધ્યમ છે એ માત્ર યજ્ઞ જ બાકી છે બાકી વિજ્ઞાન પાસે પણ આનો કોઈ એ નથી એટલે એના માધ્યમ બનાવી સમગ્ર વિશ્વની અંદર આજે લોકોને પ્રેરણા મળે અને યજ્ઞ નિમિત્તે લોકો પાસે એક સંકલ્પ લેવડાવીએ કે ભાઈ અત્યારે આપણા જે પ્રાવારણ બગડેલ છે એને સુધારવા માટે બીજો કોઈ આપણી પાસે વિકલ્પ નથી તો દરેક લોકોએ પોતાના પર્વ નિમિત્તે કોઈ વ્યવહાર તહેવાર હોય એવી માન્યતાના નિમિત્તે પોતાનું એક વૃક્ષ આવશે ને આજે જે લોકો અહીંયા યજ્ઞમાં બેઠા છે એ લોકોએ પણ સંકલ્પિત બનીને ઘેરે એક વૃક્ષ આવશે